અને અમદાવાદમાં HMPVનો વધુ એક કેસ પોઝિટિવ સામે આવ્યો છે. કૃષ્ણનગરમાં રહેતા 4 વર્ષના બાળકનો આ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બાળક અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. 4 વર્ષનું બાળક જેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. અત્યાર સુધીમાં અમદાવાદમાં HMPVના 5 જેટલા કેસ નોંધાયા છે, જેમાં 3 બાળકો અને 2 વૃદ્ધોના કેસ પોઝિટિવ આવ્યા છે. ત્યારે વધુ એક બાળકનો કેસ સામે આવ્યો છે. HMPVનો આ કેસ, બાળક અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. 4 વર્ષનો આ બાળક કે જેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલમાં એક 4 વર્ષનું મેલ ચાઇલ્ડ છે, તે HMPV ડિટેક્ટેડ થયેલ છે. આ બાળક છે કૃષ્ણનગરનો નિવાસી છે અને હાલમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. દર્દીને શરદી, તાવ, ઉધરસ આ પ્રકારની કમ્પ્લેન હતી અને જે અંતર્ગત ઝાયડસ હોસ્પિટલમાં 13 તારીખે એમને એડમિટ કરવામાં આવેલો હતો અને ત્યારબાદ આ વાયરોલોજીનો ટેસ્ટ કરવામાં આવેલ છે, જે પોઝિટિવ આવેલ છે. આમ Ahmedabad શહેરની હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ 5 HMPVના કેસ ડાયગ્નોઝ થયેલા છે. તે પૈકી 3 Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારના, એક રાજસ્થાનનું અને એક કચ્છ વિસ્તારનું પેશન્ટ અત્યાર સુધીમાં દાખલ થયેલ છે.